તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? મસ્ત મસ્ત વાર પડી ગઈ. જો ગાઈસ છે ને, હજી ચક્કુ તો ને ઊંઘી રહી. જો બતાવું તમને, હજી તો ઉઠ્યા જ નહીં આ બે જણો રે. જો ભાઈ, આ ઊંઘી રહી ચકુભાઈ. હે, ઊભી થા, ઊભું નહીં થવાનું? હા, હે દોવા જવાનું. હા, હેડો. તો ગાઈસ, જો આ તો છે ને હજી તો ઊંઘી રહ્યો છે, કારણ કે રાતે 12-12 વાગે જાગે છે, એટલે હજી ઊંઘી રહ્યો. તો ગાઈસ, ચલો બન્યા રહેજો બ્લોગમાં. આજે આપણે જવાનું છે એણાસન મંદિરે માતાજીના તો દર્શન કરવા માટે, રવિવાર હતી, તો બન્યા રહેજો. તો આપણે મમ્મીનો ફોટો હોય, આપણે દર્શન કરી લીધો હોય વારંવારમાં. તો ચલો બન્યા રહેજો બ્લોગમાં. અમે જો ચા પીવા બેસી જઈએ. નિત્યરાજે બેઠો. એ નિત્યરાજ કે છે નિત્યરાજ તો ફોન લગાવે હે. ચકુ, ગુડ મોર્નિંગ.
Good morning, જય જોગણીમાં.
આ ચમ મોડે ઉઠ્યા?
આજ મોડું થઈ ગયું ઉઠવાનું, મોડું થઈ ગયું ઉઠવાનું.
હા, તે હમણાં રાતે જાગવો હો, પછી ફોન મસી રહો પછી.
રાતે ફોન મચેલી એટલે મોડું થઈ ગયું.
હા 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 હા, બરોબર. ગઈ નેન્સી આવી અમારે. જો
મેં જે તમે આખો દાડો ભણ ભણ કરો તારે,
આખો દાડો સાહેબ ભણ ભણ જ કરે ગાઈ. જો નેન્સી અમારે જો.
આખો દાડો વસત કરો કેમ કરે?
ઓલે હા ભાઈ હા. ગાઈસ, થોડું બાકી હતું રોપવાનું, તો આપણે રોપવા આવી જઈએ. 10 પારીઓ રોપાયો હું, આ 10મું રોપાયા, તો આપણે છેલ્લું બાકી છે તો આપણે રોપવા આવ્યા છીએ. થોડું અધૂરું હતું કે રોપી કરી લે ને. તો ચલો મળીએ પછી, આપણે જવાનું છે. તો ગાઈસ, આપણે જઈએ એણાસણ. જો મને નેન્સી તો આવતી નહીં, નેન્સી તો ઘેર રહે નહીં. નેન્સી તો કાલ નિત્યરાજ અમારે આવે તો આવે ને. તો ગાઈસ, જો અમે એણાસણ જવા તૈયાર થઈ આવીએ અને જો ચકુ તૈયાર થાય. જો છેલ્લી વાર,
જય માતાજી, જય જોગણીમાં.
છેલ્લી વાર
આ 2 મિનિટ આવો.
સિંદૂર પૂરી લ્યો, પછી નીકળીએ આપણે.
બોલો બોલો.
તો ચલો ગાઈસ, તો જઈને બતાવીશું આપણે. આ તો ફૂલ વ્લોગ આવવાનો યુટ્યુબમાં, જોતા રહેજો. તો ગાઈસ, આપણે નીકળી જઈએ. જો નહીં જગો, તો અમે જઈએ એણાસણ ગાઈસ, તો બન્યા રહેજો વ્લોગમાં.
આવો.
અને આજે તો હે ને ઉપવાસ છે ને, અને આજ કોમ બહુ કર્યું, ત્યારે ભૂખ બહુ લાગી, તે ચકલી વેફર લીધી જો.
હા, ગોપાલ ઘર જો. તો ગાઈસ, ચલો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ. એ નહીં આવી આ ગોપાલ. મિત્રો, આપણે ફાઇનલી કેનાલ ઉપર આવી જઈએ. જો, અમારે કેનાલ થઈને જવાનો રસ્તો હ. અને જો આજનું વાતાવરણ કેવું લાગે તમને? લાગે ને સારું, કારણ કે મારે તો આ રોજ કેનાલ થઈને જ જવાનું આવે, નહીં ચકુ?
હા.
આગળથી આમ આઢું આવે તો લઈએ, નકર લાગતું નહીં આજે આવે એવા. ફોન કરીએ, હજી ફોન કર્યો નહીં. તો બન્યા રહેજો બ્લોગમાં, કારણ કે આપણે જવાનું આજે મંદિરમાં ને, એટલે મંદિરનું આજે લઈશું આપણે. ભાઈ જો, ચકુ જમફલિયા ઊભી થઈ ગઈ છે. સારો લાગ્યો તે આટલો મળ્યો તે લઈ લીધો. કિલો જ કરજો. આ રોડ નરોડા જવાનો રોડ છે ગાઈસ. કારણ કે એવું કેનાલ બન, કેનાલ ઉપર રોડ બંધ કર્યો અત્યારે, તો ટ્રાફિક બહુ હે. તમારે લેવા હોય તો આવી જજો. ભાઈ જો, આપણે ફાઇનલી આવી જઈએ એણાસણ મંદિરે. તો હજી જયા નહીં, અંદર જઈએ હે. શકુ પેડા લેવા જઈએ, તો પછી જઈશું અંદર. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી જઈએ એણાસણ. જો, ફૂલ ટ્રાફિક હે. જો ગાઈસ, જો બે ગયા ટ્રાફિક બહુ હતું, તો પાછળ મંદિર ફૂલ ટ્રાફિક હતું, તો અહીંયા આવીને બેઠા હતા આપણે. ચકુને ભેજ્યો. તો ગાઈસ, ચકુ બેસી ગયો. ફૂલ ટ્રાફિક, જો ગાઈસ, ફૂલ ટ્રાફિક હે મંદિરમાં. તો ચકુ બેઠા છે, આવી જઈએ ગાઈસ. તમારે ખાવા હોય તો આવી જજો પેડા.
તો ગાઈસ, ચકુ લેવા આવી જઈએ બધું.
2300.
હા, તો જો કે. હા, 10 વાળા હે, બે લે. 5 કિલો મારા વાલા. ચોરી વેણી જગાઈ ચોરી બે ગયા ને મારા. જો આ આરતી શાકમાં બે જઈએ નહીં આરતી. જો આ ભૂખડ, જો અમે કઈ બધા બે ગયા ને ચોરી વેણવા. તમે જો વેણવા નહીં ત્યાં.
આ પપ્પા મેં આપાડો ને કઈ.
દેખાય મારું મોટું કીધું
મસ્ત આવે.
ત્યાં જવું. તો ગાઈસ, અમે જઈએ હે વિશ્વાન મૂકવા.
हाय गाइस, मैं मेरी बहन को देखने जा रही हूँ।
જો ગાઈસ, તો અમે મૂકવા જઈએ મુવાડા. તો જો પછી તો જઈને બતાવીએ. ચલો જો ગાઈસ, આપણા રેલી પાણી પાવા માટે આવી જઈએ. જો મારે રેલી છે ને, અહીંયા પાણી પાવાનું બાકી હતું ત્યાં આવ્યા. તો ચલો મળીએ આપણે કાલે નવા વ્લોગમાં. અને જો વ્લોગ ગમે તો કમેન્ટ કરજો, સપોર્ટ કરજો. અને આપણી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે pmfamilyvlog, તો એને સપોર્ટ કરજો, ફોલો કરી દેજો અને બીજે શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.